કરો. નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે હું બ્રિજેશ ઉપાધ્યાય ફરી એક વખત મારા નવા વિડીયોની અંદર બધાનું હું સ્વાગત કરી રહ્યો છું. તો મિત્રો, આજે ભરૂચ જિલ્લાની અંદર આવેલા જંબુસર તાલુકાની અંદર અમે એક ભગવાન શિવશંકરના દર્શન કરવા માટે અહીંયા આગળ અત્યારે આવેલા છે, જેનો ઇતિહાસ અહીંના લોકવાયકાઓ એવા છે કે 1000 વર્ષ, એના કરતાં પણ વધારે પણ હોઈ શકે, પણ હું જાણું છું ત્યાં સુધી 1000 વર્ષનો એમનો જૂનો એવો પૌરાણિક ઇતિહાસ છે. એની સાથે આ શિવાલયનો સંબંધ જોડાયેલો છે. તો મિત્રો, આજે હું તમને સંપૂર્ણ એ શિવાલયના સંપૂર્ણ દર્શન મિત્રો મારા યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા હું મિત્રો તમને કરાવીશ. અહીં આગળ એવા અદ્ભુત ચમત્કાર અને એવા રહસ્યમય એવા ચમત્કારો પણ અહીં આગળ થયેલા છે, એવા મેં બધાના મુખેથી એવી બધી વાતો સાંભળેલી છે. તો એ પણ તમને હું અંદર મંદિરમાં જઈ દર્શન કરાવીશ અને અહીંયા આગળ ક્યાં ક્યાં એવા સંતોએ તપશ્ચર્યા કરેલી છે એના પણ હું તમને મારા ચેનલ દ્વારા હું બધી વાતો તમને આજે જણાવીશ. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ જોજો, જેથી તમને સંપૂર્ણ આ શિવાલયની સંપૂર્ણ માહિતી આ ચેનલ દ્વારા તમને બધી રીતે સારી રીતે સાંભળવાની મળશે, જાણવાની મળશે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, હું જે શિવાલયની વાત કરી રહ્યો છું, તો આ જે શિવાલય છે ત્યાં આગળ ભગવાન શિવશંકર નીલકંઠેશ્વર મહાદેવના નામે અહીંયા આગળ સ્થાપિત છે, વસી રહ્યા છે. તો આપણે આ તમે જોઈ શકો છો, અહીંયા આગળ ખૂબ સુંદર જગ્યા છે. આ એનો મુખ્ય રસ્તો છે. અહીંયાથી શિવાલયમાં હવે આપણે અંદર જઈશું. એનો મુખ્ય ગેટ છે, જ્યાંથી આપણે અંદર પ્રવેશ કરીશું, અંદર જઈશું. તો અહીંયાથી હવે અંદર શિવાલયની અંદર આપણે પ્રવેશ કરવાના છે. મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવી જગ્યા છે. આ જગ્યા પર તમે આવશો તો તમને પાછું જવાનું પણ મન નહીં થાય એવી સુંદર અને અલૌકિક અને તપશ્ચર્યાવાળી એવી તપોભૂમિવાળી જગ્યા છે. મંદિરના પટાંગણની આગળ મિત્રો તમે જુઓ છો, એક આ નાનકડું એવું તળાવ પણ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી હવે આપણે અંદર જઈશું ધીરે ધીરે. મેં એવું સાંભળ્યું છે કે આ મંદિરની અંદર ભગવાન ભોલેનાથને એવા ખૂબ ચમત્કારો પણ અહીં આગળ એવા મેં જાણવા મને મળ્યા છે. તો હું તમને સંપૂર્ણ એ બધી વાતો હું તમને આ ચેનલ દ્વારા તમને બતાવીશ. તો અહીંયા આગળ દૂર દૂરથી ભક્તો ભગવાન શિવશંકરના દર્શન માટે પણ અહીંયા આવે છે. અહીંયા મીઠું પાણી આવી રહ્યું છે, તો આ ભક્તો પાણી પણ અહીંયા આગળ ભરવા આવે છે.
તો હવે આપણે મંદિરની અંદર આવી ગયા છે. ખૂબ એવું આંબાવાલીઓ પણ છે આગળ મંદિરની અંદર હિંચકા. અને આ એક વાવ છે. તો આ વાવની અંદર જઈને જે વાવની અંદર જે સાધુ પુરુષ, જે સંત પુરુષે જે દર્શન કર્યા છે, જેમને તપશ્ચર્યા કરી છે, મેં એવું જાણ્યું છે, તો એમના હું તમને સંપૂર્ણ વાતો હું તમને જણાવીશ. અહીંયાથી આ વાવની અંદર આપણે જઈ રહ્યા છે. આ શિવાલય છે, તમે મિત્રો જોઈ શકો છો, જો ખૂબ સુંદર જગ્યા છે. અને અહીંયાથી આ વાવની અંદર હું તમને દર્શન કરવા માટે એટલા માટે લાવ્યો છું કે આ વાવ તમે જોઈ શકો છો, અંદર એવું ગુફા જેવું છે. અને અહીંના લોકો દ્વારા મેં એવું સાંભળ્યું છે કે અહીંયા આગળ સ્વયં આ ગુફાની અંદર, હા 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 તો મિત્રો, આ વાવની જે ચર્ચા કરી રહ્યો છું હું તમને, તો મિત્રો આ વાવની અંદર એવું અહીંયા આગળ જંબુસરના ગ્રામજનના લોકોના મુખેથી મેં એવું સાંભળ્યું છે કે આ વાવની અંદર સ્વયં નારેશ્વરની અંદર રહેવાવાળા જે સંત શિરોમણી છે, જેમનું નામ છે બધા વિશ્વ વિખ્યાત પ્રચલિત જેમનું નામ છે, એવા શ્રી રંગ અવધૂત બાપજી કહેવાય છે કે આ જ વાવની અંદર એમણે 15 દિવસની ખૂબ એવી તપશ્ચર્યા એમને અહીંયા આગળ કરેલી છે. તો આ અહીંયા વાવનો મિત્રો મહિમા છે. તો અહીંયા આગળ સ્વયં રંગ અવધૂત બાપજી સ્વયં અહીંયા આગળ બેસીને એમને ઘોર તપશ્ચર્યા કરેલી છે અને 15 દિવસ અહીંયા આગળ રહેલા છે. અને આમાં આ વાવની જે વાત કરી રહ્યો છું મિત્રો, તો આ વાવ સિકોતરમાં ને, તો સિકોતરમાં જે જંબુસરની અંદર મુખ્ય જે ત્યાં મંદિર છે, તો આ સિકોતરમાં અહીંયાથી એમનું હું તમને બતાવું છું સ્થાન. તો આ તમે જોઈ શકો છો મિત્રો, આ સિકોતરમાનું મુખ્ય સ્થાન છે. તો અહીંયાથી સિકોતરમાં એ જંબુસરની અંદર જે એમનું મુખ્ય મંદિર છે, ત્યાં ટંકારી ભાગોર પાસે, ત્યાં આ મા સિકોતર અહીંયાથી ત્યાં જઈને એમની સુંદર એવું મંદિર બનાવ્યું છે ભવ્ય, અને પ્રાણ પ્રતિષ્ઠા કરીને માને ત્યાં આગળ વાસ્તે ગાસ્તેથી ત્યાં વિરાજમાન કર્યા છે. અહીંયા પણ એમની મા સાક્ષાત અહીંયા આગળ વિરાજમાન છે. તો આ વાવના મિત્રો તમારા દર્શન કરાવ્યા, મા સિકોતર માના દર્શન કરાવ્યા. હવે આપણે બહાર જઈશું અને બહાર જઈને તમને શિવાલયના હું તમને મિત્રો ભક્તો દર્શન કરાવીશ. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બન્યા રહેજો અને વિડીયો પસંદ આવતો એક વખત વિડીયોને અવશ્ય લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો આગળ જઈશું આપણે. તો હવે મિત્રો આપણે વાવની અંદરથી બહાર આવ્યા છે.
સમાધિ સમાધિ.
તો આ એક સંત શિરોમણી એક સાધુ મહારાજની આ સમાધિ છે. તો તમે આ સમાધિના પણ તમે દર્શન કરો. હા, આ બધી સમાધિનું મુખ્ય એવું તપોભૂમિવાળું, હા, આ બધી બેઠક છે, તમે જોઈ શકો છો.
બેઠક.
એમનું સ્થાન છે મુખ્ય. અહીંયાથી હવે આપણે અંદર દર્શન કરવા જઈશું.
પેલા ગિરનારી બાપુ, અઘરી બાબા સ્થાન હતા ત્યાં.
તો મિત્રો તમે આ જોયા, આ જે સમાધિનું સ્થાન જોઈ રહ્યા છો ત્યાં આગળ બધા ગિરનારી મહારાજો, અઘોરી બાબાઓની આ બધી બેઠકનું સ્થાન હતું.
પેલા બેઠક આવી.
તો હવે આપણે મિત્રો અંદર જઈશું. ભગવાન શિવશંકરના તમને હું દર્શન કરાવીશ. તો આ છે ભોલેનાથનું એક નાનકડું એવું સુંદર સમાધિવાળું મંદિર છે, ત્યાં સ્વયં શિવજી વિરાજમાન છે. આ છે સ્વયં પીપળાનું વૃક્ષ, ભગવાન નારાયણનું દિવ્ય સ્વરૂપ.
સમાધિ ગિરનારી બાપુ.
તો મિત્રો આ તમે જુઓ, અહીંયા આગળ સ્વયં શિવજી વિરાજમાન છે, સાથે એમના પરિવારના બધા દેવો છે. અહીંયા આગળ ગણેશજી છે, મા અંબા ભવાની છે, ભગવાન કષ્ટભંજન દેવ. આ સમાધિનું સ્થાન છે. આ ભવાની શંકર મહાદેવ એમનું મુખ્ય નામ છે શિવાલય. તો હવે આપણે આગળ જઈશું મિત્રો.
નીલકંઠેશ્વર.
જે નીલકંઠેશ્વર નામે અહીં આગળ ખૂબ પ્રસિદ્ધ છે એવું શિવાલયના હું તમને હવે દર્શન કરાવીશ. તો આ છે આ નીલકંઠેશ્વર મહાદેવનું ખૂબ સુંદર અને શિવાલય છે. જે વાવમાંથી મિત્રો આપણે અમને દર્શન કરીને નીકળ્યા તે એ વાવ આ સિકોતર માની છે, તમે જુઓ. અને આ જ વાવની અંદર રંગ અવધૂત બાપજીએ ખૂબ એવી 15 દિવસની તપશ્ચર્યા કરેલી છે. પહેલાં તો હું તમને આજુબાજુ પટાંગણના મિત્રો દર્શન કરાવી દઉં કે શિવાલયની આજુબાજુ ખૂબ સુંદર જગ્યા છે. અહીંયા આગળ અવારનવાર મોટા મોટા પ્રસંગો પણ થાય છે અને બધા ભક્તો આ જગ્યાની ઉપર આવે છે અને પોતાનો પ્રસંગ પણ દીપાવે છે. અને હું પણ ખુદ અહીંયા આગળ આ શિવાલયમાં કેટલી વખત પૂજા કરવા માટે પણ હું અહીંયા આવ્યો છું. અને ત્યારબાદ જ મેં જાણ્યું છે બધાના ભક્તો દ્વારા કે અહીંયા આગળ એવા ખૂબ અદ્ભુત ચમત્કારો છે અને શિવજી સ્વયં પ્રત્યક્ષ વિરાજમાન છે. તો આ જે વાત કરી રહ્યો છું તમે સામે જોઈ રહ્યા છો નીલકંઠેશ્વર મહાદેવ. તો આ શિવાલય છે ભક્તો, જો ખૂબ સુંદર શિવાલય છે. સર્વપ્રથમ શિવાલયની બહાર નંદી મહારાજ વિરાજમાન છે. તો આ છે નંદીજી, સાથે કુર્મ નારાયણ છે. આ મંદિરનો મુખ્ય ગેટ છે. અહીંયાથી તમે ભોલેનાથના દર્શન કરી શકો છો ભક્તો. વિડીયો પસંદ આવે તો અવશ્ય હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. અહીંયા આગળ શિવ આરતી પણ એક બોર્ડ માર્યું છે, એમાં લખેલી છે શિવ સ્તુતિ, શ્રી રામ સ્તુતિ, દ્વાદશ જ્યોતિર્લિંગના મંત્રો છે અને શિવ આરતી છે.
હવે આપણે શિવાલયની અંદર ગર્ભગૃહની અંદર આવી ગયા છે. તો સૌથી પહેલાં તમને ગણેશજીના તમને દર્શન કરાવું. સાથે માતા રાની છે, આ બાજુ પણ માતા રાની છે અને આ છે ભગવાન શિવ શંકર, જે દેવોના દેવ છે એવા નીલકંઠેશ્વર મહાદેવ છે. તો મિત્રો, આ શિવાલયનો ઇતિહાસ લોકોના મુખેથી મેં એવી વાત સાંભળી છે કે 1000 વર્ષ કરતાં પણ જૂનો ઇતિહાસ આ શિવાલય સાથે મિત્રો જોડાયેલો છે. અને આ શિવાલય સયાજીરાવ ગાયકવાડના ઇતિહાસ સાથે પણ સંપર્ક ધરાવતું હતું અને ધરાવે છે. તો મિત્રો, જેટલું બને એટલું વિડીયો મારો શેર કરજો, જેથી કરીને આ શિવાલયની કંઈક પ્રગતિ થાય એવી મારી ઈચ્છા છે. તો જેટલું બને એટલું વિડીયો મારું બધા ભક્તો સુધી તમે પહોંચાડજો એવી બધા ભક્તોને મારી ઈચ્છા છે. તો મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું મિત્રો ભૂલશો નહીં.